સાવરકુંડલા અંકુલડા ગામે હેલિકોપ્ટરમાં આવી જાન સાવરકુંડલાના અંકોલડા ગામે હેલિકોપ્ટરમાં જાન આવી હતી પશુ ચરાવતા માલધારીના દીકરાની હેલિકોપ્ટરમાં જાન આવી હતી નાના એવા ગામમાં પ્રથમવાર હેલિકોપ્ટરમાં જાન આવતા લોકોના ટોળા ઉમટ્યા હતા પશુપાલકના દીકરાની હેલિકોપ્ટર માં આધુનિક જાન આવતા લોકો અચંબિત થયા હતા પશુપાલક હરસુર કસોટિયાના દીકરા હિતેશ કસોટિયાનું હાથી ઘોડા ઊંઘ સાથે ફુલેકુ નીકળેલું હતું